રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ 9:45 જેવું થઈ ગયું છે ને કાલ આપણે વ્લોગ નતો બનાવ્યો, એનું કારણ છે કાલ તથા લગ્નમાં. આજ બીજું હાલો કરી દઈ વ્લોગ ચાલુ. જરાક મોડું તો થઈ ગયું, પણ સવારમાં ઉઠીને આપણે પાસે તો જીરું નેદવાનું ચાલુ કર્યું છે. બે ક્યારા નહીં દે, પછી પેટમાં ગુડ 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 થતું. હાલો હવે છે ને હિરાવી આવી, બપોર સુધી વાંધો ના આવે. આની કોઈ દે ગયો આ પાડી તડકો લે મસ્ત મજાનો. પી તો લીધું, હજી જીબડી કાઢે. ધૂળ ખાતા શીખી ગઈ એવું લાગે મને જરાક. મોં ભર્યું ધૂળ આવ્યો, ધૂળ ખાય છે સાલી. તે તે ભૂકો કોઈ નથી ખાવો. હજી નહીં ખબર નથી પડતી કે આ ખવાય કે ના ખવાય. કે કાગરિયા ને એવું જડી જાય ને તો કાંઈ ખાઈ જાય ગધેડીની. એટલે જરાક ધ્યાન રાખવું પડે. જે સવારમાં જરીક વાર તડકાની બાંધી તો એને મજા આવે. અને વાહ હા બેહાણ કરી મૂક્યું આપણે ઢારિયામાં હે ને, બહુ કંસારવાળો કરી મૂક્યો. હવે છે ને બે દી જ બાંધવી, પછી તો ઉમણી જવા દેવી ભેંસો ભેગી. જોઈ જોઈ સવારમાં ઘડીક વાર ભાઈ ઠેકડા મારે ને બારી બાંધી હતી, હા પોર હાય. અને આ બાજુ જો શિયાળાના ફૂલડા કેવા મસ્ત મજાના થઈ ગયા હમણાં, તાજા તાજા. હાલો તો આપણે જરાક જઈ, જીરું નેદવાનું કન્ટિન્યુ ચાલુ જ છે અને એ ખૂટવાનું નથી હજી મહિનો દિવસે. આ નેદાઈ ગયા પાહતરું, એટલે આપણે ભાગવારી વાડીમાં પણ નેદવાનું છે. ત્યાં તો જોખમ બે વાર જ ગયો જીરું વાવ્યું તે દીનો પાછો જોવાય નથી ગયો. એનું કારણ છે કે હું ઉઠું ને દાદા બાપુની આવી આવી આવે, પછી મારે જવાનું શું જરૂર હોય. જાહું નેદવાનું થાય, દવા છાંટવાની થાય, ત્યાં જાહું આપણે. અટાણે તો આપણો વારો આવતો નથી. અને આમાં કેટલું ઝીણું ઝીણું ખડ બહુ જાજુ છે અને હરુડા છે, એટલે હવે મગજમાં નથી બેસતું હરુડા મોટથી ઉપાડ લઈ કે બધું ભેગું ઉપાડતા જાય કે મોટથી હરુડા ઉપાડીને પછી વડું ખડ થાય કઈ ને દી કંઈ ખબર નથી પડતી. અને આ આપણે આગતરા જીરામાં હુકારો બહુ આવી ગયો. આપણે બે દી પહેલાં ઓલો શોર્ટ વિડીયો બનાવ્યો હતો મની મની, તે દી જરાય નતો ને આજે બે દીમાં કેવો હુકારો આવી ગયો બતાવું. જો આ દેખાય, આ બધા ઉલરી પડ્યા. એટલે ભાઈ પૈસાના ઝાડવા મીંડા હુકાવા આવે કેટલાક રીએ. આમાં આપણે બેમાં તન તન જ પાણી આમ તો કાઢ્યા હે. આપણે પરવા ધાણા હતા, હવે શું થાય કેટલું કરીએ છેલ્લે જીરું. હુકારો ગદનો બેસતો નથી, એમને કન્ટિન્યુ ચાલુ છે. વચમાં બે દી બંધ થઈ ગયો તો પાછો કાલનો વળી દેખાય. બહુ જાય છોટા ઉરલી પડ્યા જો આવા વડા વડા. હું તકલીફ પડતી હોય તો ખબર નથી પડતી આપણે. હવે આને પાવું કે ના પાવું એ જરાક કોમેન્ટમાં જણાવજો. હવે હનકન હનકન થાય, પાણી તો એમ થાય વધારે આવીએ અને આવીએ પાહું એટલે આવવાનું જ છે, એ તો પાકું જ છે. એટલે આપણે હે ને પાહાસું જીરું નથી લઈ પછી કંઈક મગજમાં આવી જો બંધ થાય ને છોટા ઉતરવા. ઘણા એને ઉતારો કહેતા હોય, અમે એને હુકારો કંઈ અલગ અલગ ભાષા કરતા હોય બધા. હા બાપુ ને દે હું એ નથી તો ભાભી હવે હીરાવી આવી હે ને, હીરેવા વગર મેળ ના આવે. આ વસ્તુનો ઓળખો મિત્રો તમે. આપણે જો બાજ લીધું હોય ને એ ડોફા ખાય એમને એમ કહી દે. થોડાક દી ખુશી મળ્યા ને વાહે પછી વેરી નથી આવતું, એમને લટકે. એમાં શું છે કે વચમાં પવન બહુ હતો ને બધું હરિયું ને બરિયું ને ભાંગી પડ્યું. અને આમાંથી પછી આમ અટવાઈ અટવાઈ પતી ગયું, બાજનું પૂરું થઈ ગયું. હવે એમને એમ લટકે હાવ, ઉઠતો બુટતો છે ને. આમાં તમને આગળ બતાવું ખડ ઝીણું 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 બહુ જાજુ છે બે પાંદડે. હું બસ તમે કઈ મગજ માર્યો શું કરવું એ?
આવું કેવું આ જણે હલવું ના પડે. અથવા જીરું ફળશે તો જે કામ કરવું છે ને બધા અહીંયા ઓર્ડર આવે પછી શું નાખ્યું પાણી
એમાં મિત્રો એવું છે, આ બધું
ભેળ જેવું છે.
ભેળ જેવું છે એટલે એમાં એવું છે. હા અરુડા વડા છે અને આ ઝીણું ઝીણું ખડ તમને દેખાતું નથી બે પાંદડે. જો આવું આવું બહુ જાજુ છે. આમ જોવો તો તમે ઝીણી નજરી એટલે કાંઈ વાળું છે. આમ તો હાવ રસકાય ક્યારે અવાર બહુ થઈ પડ્યું ને ખડ કીમ હે
ભાઈ હું ધાણા ફાંસી ગયો ને થઈ હમણાં છે વારો આવી ગયો.
ઈ જ શંકા હે. ધાણા વડા થઈ ગયા હોય ને ભેરું વઢાઈ ગયું હોય ને પછી ખીરી ગયું હોય બિયાણ.
દવા છાંટવી તો અરુણા લઈ લઈ, ના છાંટવી તો સાખું બધું લેતા જઈએ.
દવાની કઈ જરૂર નથી છે આમાં. હવે બહુ ખર્ચા ચડાવવા નથી, એમાં હુકારો ચાલુ થઈ ગયો થાહે નહીં જીરા.
એમ
આવું મન વરી ગયું, ભરાઈ આવ્યું મન.
તો એટલે ફાઈને નથી આવતો.
એ તો ખબર નહીં.
હીરા ખાહે નામી.
નામે કામ થાય, આપણે નહીં થાય એવું લાગે.
વસારામ બસીએ તો
આપણે એક તો વરસનું એમાં હુકારો આવે ને પાછા પરવા ધાણા હતા, બધા એમ કહેતા ધાણાવાળામાં બહુ આવે. હે અર્જનભાઈ ચોથું પાણી પાય છે વા, એ કંઈક ભેગું પાય મેનકો જે એમ 45, પણ એ બધા મનના એમ છે ને,
એમ છે કઈ અસર નહીં કરે.
હુકારો આવે એમાં આવે જ છે વરસનો, ગમે એવડા ખર્ચા ચડાવ લઈ. આપણે એને મોર વાળું સાચું હતું પણ કંઈ ફેર નથી. હજી પીળું છે આપણે સુડું મોનાસને લીધા, પણ હવે પાહું તો સાઠિયું, નકર પાછું દઈ દેવું વેગરાવાળાને. માંડવી ઘણી બધી ખડે ઘણું છે ને હવે શું કરવું, ખૂટીએ નહીં બે જણા.
ઝડપથી નેદવા તો અરોડા લેતા જાય.
ઝડપથી નથી નેતું, ધીરું ધીરું નથી મહી ગયું જી ને જાય.
અઠાણા જો રોગે પાણી ભરા તો ઉપડી જાય જો જરાક.
હાલો તો એમ કરીને ઝીણું ઝીણું લેતા જાય, નકર હું પાછું વળી બે દી પછી એની રામાયણ થાય, વળી એને દવાન થાય.
સાફું લેવું જો.
પછી વધારે વાળું જો આમાં પાડું નાખી ગયું ભેગું જીરું ઉપડતું ખબર ને, અઘરું થઈ જાય પછી. આને હે ને નેદીને પાવું ચાલુ કરી દેવું. આ ગસું જીરું નથી પાવું, આમાં પાવું હે. બે પારિયા નદી, પછી એક પારી પાહું, પછી વળી ત્રીજું નદી, પછી બીજું પાહું. કારણ કે આપણે પાણી તો છે નહીં બહુ, કાયમ એક એક પારી પીએ. એટલે એમ કરવાનો વિચાર હે. હાલો તો મંડાઈ રહી. મિત્રો 12:30 જેવું થયું હોય, આપણે નેદવામાં 4 ક્યારા ખાલી ચોખ્ખા થયા, કારણ કે ઝીણું ઝીણું ખડ બહુ છે ને.
હા, લેલું ના.
નહીં દઉં કે વાતું પૂરી ને આજ ગંદ પવન નથી તવિયા પડે હાવ. નકર હજી અડધો ક્યારો લેવાઈ જાય, હવે તડકો બહુ લાગે એટલે બપોર પછી. અમે આપણે આજ કરવાનું છે કાં મહિનો દી સુધી ધીરું હે
મહિનો દી આખો ભરાઈ જાય, આખો મહિનો.
તો એમ જ થાય ને, આ એક બે દીમાં એક પારિયું જાહે, એટલે આમાં ટોટલ લગભગ 8 કે 9 પારિયા હે, એટલે 8 હોય તો 16 દી થાય, પાછું 16 દી આગળ થાય. એ રીતના હાલું ધીરું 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 ધીરું. આપણે બીજું કામ શું છે? હાલો બપોરા કાલે બપોર પછી ટાઢા પોરને આવ્યું
5 વાગે.
5 વાગે.
ગાંઠો પર થઈ થાય.
હા 5 વાગે આવ્યું તો મેં હું આમાં કંઈ ખાટા મોરું થઈ જાય એમ છે નહીં. મિત્રો વાગી ગયા 2:30 ને પાછા જો ચા પાણી પીને જાય નેદવા. બાપુજી જો પૂગી ગયા હે. પછી હું ને પછી સાના ઠામણા વિસરાય છે, પછી માયા આવીએ લગભગ હાંજી આપણે પાર્યું નેદાઈ જાય 99%. બાકી તો હવે હાંજી ખબર પડે કેવું ઉકેલ કરે નહીં.
તો હવે ડાયરેક્ટ આપણે સાંજે જ મળી કેટલું કર્યું કેટલું નેદાણું એ પારી, બરાબર? કારણ કે નેદવામાં પછી બીજું શું હોય યાર, ઉતારા રાખવાનું હોય વિડીયો, નકર પછી નેદવું નહીં ખૂટે બહુ. જો વિડીયો ઉતારા રાખ્યું ને તો વાગી ગયા અને સા આવી ગયો 5 વાગ્યાનું. અને આજે વાતાવરણમાં ઓરી પલટો આવી ગયો, જો આમ વરસાદ જેવું થઈ ગયું, હબાવનું કારું ડિબાંગ વાદળા થઈ ગયા હબાવના. આમ હવે હો ક્યાંક સેટો મેં ના.
આ વરહે
હાલો કોઈને ચા પીવું હોય તો. ઓહો, ખૂટે નહીં આજ પારી, મને બધું ખૂટા લે હું.
હોય આજ
હજી 1 2 3 4 ક્યારે આખા હે. ઉમે આ વાહ મોર છે ને, એક દી આ, પછી આ પાયું, પછી કોરવાણમાં એમ જ એક પાર્યું આજ પાયું, એક પાર્યું બીજું, પછી બીજા પાણીમાં એમ જ એક પાણી એક દી આમાં, બીજે દી આમાં, ત્રીજે દી ઉમાં.
નેદવામાં એમ જ છે, વાહા માર્યું બધું.
ટૂંકમાં ત્રણ પારીમાં 3 દીનો ફેર છે અને ઓલા 5 પારીમાં 5 દીનો ફેર છે.
લઈ લે, નાખ નાખ નાની.
આથી આમ બધે હરેરાશ કરી તો આ પારી અને છેલ્લા પારી 8 દીનો ફેર છે અને હાવ વાહે વાવ્યું એને 10 દીનો ફેર છે.
હારો નેંદવામાં થાય.
3 વીઘામાં શિયાર થઈ ગઈ પાણી જઈડું. વાવેતર તો વહેલું થઈ ગયું હતું, પાણી શિયાર થઈ ગઈ જઈડું.
વધતું આવ્યું એવું જટતું આવ્યું.
હા, પાણી થઈ ગયું ને તઈ જ વાવ્યું, નકર જીરા થાય નહીં. આપણે પાણી હોય તો
પછી.
હવે જાળવા મળી ગયું ને, થઈ ગયા, થઈ ગયો હવે.
થઈ ગયા થઈ જ વવાય, રેવાય નહીં હોય તો કાઢ્યા જ રાખી.